સરસ મજાનું શાક થાય છે અને આયુર્વેદિકમાં એનો પણ ખૂબ જ નામ આવે છે. કંટોલાનો નાનો એવો વેલો છે અને આની અંદર આપણે જોશું તો જે કંટોલા બેસી રહ્યા છે નાના નાના. મોટો દોડવો છે, અહીં પણ ઘણા બધા જોવા મળે છે. જો દોડવા વાસેટીના કેવડો મોટો કંટોલો જોવો. અને જ્યારે વર્ષા ઋતુનું આગમન થાય છે ત્યારબાદ પંદરથી વીસ દિવસમાં તમને કંટોલા, વાસેટી પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે.
આયુર્વેદ છે એમાં પણ એનું વર્ણન છે. સારંધર ઋષિએ વાસેટી વિશે, કંટોલા વિશે, અન્ય ઔષધિમાં આ વાસેટીનું પણ ઉલ્લેખ કરેલો છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ ત્યારે આપણે કુદરતનો ખજાનો કહી શકીએ તેવું જેસર તાલુકાનું કાતરોડી ગામ. અને મિત્રો, અહીં એક જંગલની અંદર ખૂબ જ આપણા જીવનને ઉપયોગી એવી વનસ્પતિ વાસેટીની ભાજી તેમજ કંટોલા વર્ષા ઋતુનું જ્યારે આગમન થાય છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો આપણે આજે તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવીશું કે વાસેટીની ભાજી કેવી જગ્યાએ થાય છે, કંટોલા કેવી જગ્યાએ થાય છે, કેવી રીતે તેને ઉતારવામાં આવે છે, શરીર માટે શું ઉપયોગીમાં આવે છે. તો આવી તમામ જાણકારી આજે મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો. તો આવી જે ખેતરની વાડો હોય છે તે વાડો ઉપર આવા વેલા થતા હોય છે. તમે જોઈ શકો છો અત્યારે, જુઓ તમે લાટ લોમ અત્યારે વાસેટી ખીલી રહી છે. તો આ રીતે જેના ફૂલ હોય છે ને તે જ માત્ર ઉપયોગમાં લેવામાં આવે છે ભાજીની અંદર. જો આ ફૂલ હોય છે ને, જે ઝુમખો હોય છે ફૂલનો આવો, જો આ વાડ ઉપર ખૂબ જ જોવા મળે છે તમને વનસ. જોવો, જો આ રીતે છે ને જેના ફૂલ હોય છે ને તેની દાંડલી ઉપર ફૂલ હોય છે. તમે તોડો એટલે એક સાથે એનું જે આખું દોરડો હોય ને તે તૂટી જાય છે. જો આવી રીતે અહીં પણ એક સરસ મજાનો જો વેલો જોવા મળે છે અને હાવ નીચે છે એટલે લેવામાં પણ આપણે આસાન થાય લેવા માટે. જુઓ, અને આપણે આગળ થોડું એ પણ જોઈશું કે વાસેટી ખાવાથી શું ફાયદો થાય છે, કંટોલા ખાવાથી આપણા શરીરમાં શું ફાયદા થાય છે તે પણ આપણે આગળ જોઈશું. અને હાલ અત્યારે જુઓ તમે આવી રીતે બધી જે વાસેટી હોય ને તે ઉતારવામાં આવે છે. અને ગામડાઓની અંદર જ્યારે નવરાનો સમય હોય છે ત્યારે જંગલની તરફ જાય છે અને આવી રીતે વાસેટી અને કંટોલા વીણે છે.
મિત્રો, આપણે વાસેટી કેવી રીતે ઉત્પન્ન થાય છે તે હું તમને બતાવી દઉં. જો આ વાસેટીનો વેલો હોય છે ને તેની અંદર આવા નાના નાના જો સુડી આવે છે. આવા જ્યારે પાકે છે ને ત્યારબાદ એને જે ફૂલ આવે છે તેની અંદરથી આવા નાના નાના જો આવા સુડિયા થાય છે ને આની અંદર આપણે એના બી ઉત્પન્ન થાય છે અને તેનાથી જે બી આજુબાજુમાં વેરાય છે તેનાથી નવો તેનો છોડ હોય તે ઉત્પન્ન થાય છે. જો અત્યારે આ પાક ઉપર આવી ગયો છે. આપણે વાસેટીની તો ઘણી બધી માહિતી મેળવી, ત્યારબાદ હવે આપણે kantola છે અને ખૂબ જ ઔષધિમાં વપરાય છે. તો kantola જો આવી રીતે જે વાડ હોય છે અને જંગલની અંદર જે નાના નાના ઝાડ હોય છે તેની ઉપર જ થાય છે. તો આવી રીતે ખેતરની વાડ હોય ત્યાં પણ થાય છે. હું તમને બતાવું છું કેવી રીતે kantola ઉતારવામાં આવે છે. જુઓ, આ કંટોલું છે. જો એક અહીંયા પણ છે, જો એક અહીંયા છે, જો પછી એક અહીંયા છે. પછી આગળ પણ હું તમને બતાવું છું, આ વેલાની અંદર ઘણા જો પછી પાછળની સાઈડ હું બતાવું તમને, આ પાછળની જો આ વેલાની અંદર ઘણા kantola જોવા મળ્યા. જો અહીંયા છે. આ વર્ષે થોડુંક આવરણ મોડું છે, કારણ કે જે વરસાદ પહેલાં થયો હતો એના કારણે વેલા હતા એ બધા નિષ્ફળ ગયા હતા. પહેલો જે પાક હતો તેનો તે જો આ રીતના હોય છે kantola, નાના નાના અને કૂણા હોય ને તો ખાવામાં ખૂબ જ મજા આવે છે. અને આ રીતના તેના વેલા છે. જુઓ તમે, આ જે ઝાડ છે તેની ઉપર આમ સવાઈ જાય છે આખો વેલો. અને જ્યારે વર્ષા ઋતુનું આગમન થાય છે ત્યારબાદ પંદરથી વીસ દિવસમાં તમને kantola, vaseti ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. મિત્રો, હવે આપણી સાથે અત્યારે જોડાયા છે કાતરોડીસ ગામના વતની અને આયુર્વેદિકમાં ઘણું જ્ઞાન ધરાવે છે એવા તેઓ આપણને vaseti અને kantola વિશે થોડી જાણકારી આપશે. નીતિશભાઈ, આપણે vaseti ખાવાથી શું ફાયદા થાય છે અને આપણા શરીરને શું ઉપયોગી થાય છે vaseti?
vaseti, આપણે vaseti વિશે જો વાત કરીએ તો vaseti પહેલા પ્રથમ તો જેની ભાજી જે છે એ ખાવામાં એટલી બધી ટેસ્ટ હોય છે, સ્વાદિષ્ટ, કે શાકભાજી હોય એનો એવો ટેસ્ટ નથી આવતો, કારણ કે કોઈ દવાઓના છંટકાવથી વાવેતર થતા હોય તો દવાના છંટકાવ છે, અન્ય વસ્તુથી બનતી હોય ભાજી. પણ આ જે ભાજી છે એ પ્રકૃતિમાં જ એક અલગ જ આમ ઓર્ગેનિક કહીએ કાંઈ, ઓરિજિનલ ઓર્ગેનિક, એમાં કોઈ જાતનું ભેળસેળ નહીં. આમ વર્ષા ઋતુમાં એક જ વાર બાર મહિને થવા વાળી વસ્તુ છે, એટલે એ ખાવી બહુ શરીરને પણ ઉપયોગી છે અને આમ ટેસ્ટ બધી ભાજીથી ટેસ્ટ બહુ સારો હોય છે, એટલે એ ખાવી બહુ જરૂરી છે.
પછી આપણે કંટોલાની વાત કરીએ તો
કંટોલા પણ એની જેમ જ છે, આપણે વાસેટી છે, કંટોલા છે, પ્રકૃતિમાં થવા વાળી વસ્તુ અને એક ઓર્ગેનિક વસ્તુ જે આપણને આમ કહી શકો તો એક સામાન્ય માણસ પણ એને ખાઈ શકે અને મોટા લેવલના માણસો છે એ પણ પૈસા દઈ અને એની કિંમત ચૂકવીને પણ ખાઈ શકે.
હા, બરાબર.
અને આમ તો એ કિંમતી જ છે, અમૂલ છે, જેનું મૂલ પણ ન કહી શકાય. એક ભગવાને આપણને જંગલમાં થવા વાળી વસ્તુ છે કે કોઈ વાવેતર એનું કે એવું નથી, એક જંગલમાં એક આમ એની રીતે જ થાય છે. આયુર્વેદ છે એમાં પણ એનું વર્ણન છે, સારંધર ઋષિએ વાસેટી વિશે, કંટોલા વિશે, અન્ય ઔષધિમાં આ વાસેટીનું પણ ઉલ્લેખ કરેલો છે. વાસેટી ખાવાથી પેટની બીમારી, વાસેટી જે છે એ રેચક છે, તો કબજિયાતી હોય તો એને પણ ખાવી, પેટની કોઈ સમસ્યા હોય તો એને ખાવી જરૂરી છે. અને આમ તો સબ્જી જ છે, ટેસ્ટ સારો છે, એટલે રેચક છે અને જે આ પેટની બીમારી માટે તો ખાસ ખાવી જરૂરી છે. વાસેટીના બે ફાયદા છે એ વાત કરીએ તો કે શરીર માટે પણ ઉપયોગી છે અને ટેસ્ટ પણ ખાવામાં પણ બહુ સારો ટેસ્ટ હોય છે.
તો મિત્રો, આજે આપણે એક આયુર્વેદિકમાં ખૂબ જ મોટું નામ એવું વાસેટીની ભાજી અને કંટોલા તેનું સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને તમે ક્યારેય વાસેટીની ભાજી તેમજ કંટોલાનું શાક ખાધું હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ વાસેટી અને કંટોલા વિશે જાણકારી મેળવી શકે.